આમ જુઓ, હે કેવી રીતનું શાક હે ગાઈસ.
<laughs> મારે ઝીંગો કઈ ગયો.
આ ઝીંગો ખાઈ ગયો. આમ જો અંદર કત પછી ને આખું આવી ગયું, આખું પછી આવો કંઈક કાંટાવાળો આવે છે ભાઈ. આ એક એની ડોકી આવે, આમાં કાંટા ન આવે. સુરે સુરે દીકરા ખાઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે આવ્યા છે અને તમને હું બતાવવાનો સૌ.
ઝીંગા નહીં, આપણે પેલા ગોતા છે હો.
સરસ મસ્ત ઝીંગો જો. વાહ ભાઈ વાહ. છે ફેમિલી, આમ જુઓ તમે આ કેવો બાપ રે બાપ ઝીંગો હે, કેવો ખતરનાક ઝીંગો. ને આમ જુઓ, તમને હું એના કાંટા બતાવું.
તળીએ હે હા.
આવી રીતે ટીટમ ધીમે ધીમે કાઢવાના આવે ભાઈ. અને આ તમને ખબર છે, એક વખત તમે વિડીયો જોઈએ ફટ ફટ. ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં નાના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજે દરિયામાં આવીને ડાયરેક્ટ વિડીયો શરૂ કરી દીધો છે. ને આજે હું સેજલ આવ્યા છે ઘણા સમયથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે તો ઓલું કરવાનું શરૂ કરી દીધું છે, શાક કાઢવાનું. એટલે કે આ સાંકડા કહેલી છે, આવી રીતની સાંકડા કહેલી આવે ને ફટાફટ ફટાફટ કાઢવા મળીએ. તો પહેલાં સૌથી પહેલાં લીંગડા તોડી નાખવાના. અને શાક મારો ભાઈ નેક્સ્ટ લેવલનું શરૂ થઈ ગયું હવે. હવે ટૂંક સમયની અંદર તમને શાક ધમે ધમ જોવા મળશે. કાશે?
મસબાઈ ચાલુ કરી દેવાના છે.
મસબાઈ ચાલુ કરી દેવાના છે. તો મસબાનું શાક તમને જોવા મળી જવાનું છે. પછી શું કહેવાય, આ કસલો છે અને આજમાં આપણે ટીટમ વધારે પકડશું. ચાલો ભાઈ, ફેમિલી, એક જાળમાં છે ને કસલી હતી કાઢ લીધી અને આપણે બીજા જાળે હેલા જઈએ છીએ. સેજલ જાળ જોવા મળી, હું થોડોક પાછળ છું. પછી આ મારું બેટું છે કે સપલા આ દરિયાવાળા કોઈ કેજે લેતા નહીં ભાઈ જિંદગીમાં, કેમ કે આ સપલા લઈને વાટ લાગી જાય મારા વાલા. આના અંગોઠિયા રહી નહીં, ડટીઓ રહી નહીં, આમ થઈને તેમ થઈને આ સપલા એક જરીએ હારા નથી આપણા માટે. તો જાળ જોવાનું શરૂ છે અને એક જાળ છે એટલે બાંધેલ છે નવે નવું, એમાં ઝીંગાના તોરણ થવાના છે, તો એ બતાવવાનું છે. કાશે ઓય બાપા, ઝાડના ગળિયા થઈ ગયા ફેમિલી. તો આમાં શું આવે કોમારા વાલા. તો ગાઈસ, કાંઈ હજી હાલમાં દેખાતું નથી, સેજલ ઓછું કરે છે. ખેંચ ખેંચ ખેંચ. આ મોટા દાળમાં તમે મોટા દાળ ખોટા. હવે હા, મોટા હોય ખોટા તો આય બાપા. જો પીન વાગી ગયું ગાઈસ. અહીંયા પીન નાખ્યું મેં તેવા તો રૂવા તોય તે એ પાછું વાગે, બોલો તો. ઓ બાપા. તો ચાલો, ના કાંઈ છે નહીં, તો હવે બીજે જોવાનું છે ને, ના જોઈએ કઈ નામ જોવો ના તો ઝીંગા મારો ભાઈ, એકલા ઝીંગા ઝીંગા. તો સેજલ પાણીમાં જાય છે રામ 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 કરતી કરતી. આ કાલા ખાટા દાળ છે ને એ જોવાનું છે અને રામ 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 કરવાનું હાલમાં શરૂ છે. તો ફટાફટ જોઈએ અને કાંઈક આવે ને તો તમને બતાવીએ હમણાં. ચાલો ભાઈ, સેજલે તો જોવાનું કરી દીધું છે શરૂ અને તમને બતાવીએ કંઈક શાક આવે તો. કાલા ખાટા તો કાલા ખાટા કંઈક આવશે તો ખરું જ તે. જોવાનું શરૂ છે. હાલો ભાઈ, ત્યાં આવી ગયો. હા ગાઈસ, લાવો ઠેલી. તો હું ઠેલી પકડી રાખું આમાં. આ તો ફાડીને વયું ગયું ઓલું લીંગુ. આમ જો સેજલ, ઠેલી ફાડી લી. આમ જો ગાઈસ, આ છે ટીટમ. થોડુંક ખેંચ લેને એને કા હલવાઈ ગયેલો છે.
તળીએ હે હા.
આવી રીતે ટીટમ ધીમે ધીમે કાઢવાના આવે ભાઈ. અને આ તમને ખબર છે, એક વખત તમે વિડીયો જોઈએ ફટ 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 એમ કેમ કરે, ને એમ એમ ફાટ ફાટ કરવાથી આપણે આંગળા કાપી નાખે પછી, તમને ન ખબર હોય તો. ચાલો, આવી રીતના છે અને અમે નાખી દઈએ પેલા ઠેલીમાં ને પછી તમને ભેગા લાટ થઈને એ બતાવીશું ને.
એમ પણ.
આવા તો લાટ કાઢવાની પણ છે. અમે એક ટીટામાં આવ્યું એ પછીનું હજી કાંઈ આવ્યું નથી. ઝાડ જોવાનું શરૂ છે. જો કે આમાં તો બહુ નક્કી જ નહોતું શાક આવવાનું, બાકી શાક આવે એમ છે ને ના તો અમે પીગાઈ નહીં કાશે એમ હતી કે એ તો આગળ છે ને આપણે.
હા,
તો એક ટોટરું આવી ગયું છે અને આવું ટોટરું હવે તમને બતાવીએ.
સારું એવું શાક છે મિત્રો.
અમે આને ટોટરું કહીએ, તમે કદાચ ઢૂમલું કહેતા છો, પણ એ હંધાને અલગ અલગ ભાષા હોય. પણ કાંઈ વાંધો નહીં. છે ને મોટી વિશાળ ડેમ આવે છે ને આ ડેમને વટીને આપણે હમા કાંઠે જવાનું છે. પણ મારી બેટી વીક લાગે, વચમાં કેટલું ઊંડું હોય કંઈ ખબર નહીં. પાણી પાછું દુનિયાનું આમ પડે, લીન તણાણા હોય તો પણ તોય ધીમે ધીમે વટી જાય. એટલે અપડેટ તો વાંધો નહીં આવે, કેમ કે મારા વાલા અમે વ્યવસ્થિત વટી જાય, તણાણા નથી, ડૂબાઈ નથી, મરાઈ નથી. અહીંયા તમને બગલું છે મસ્ત કંઈક દેખાડવાલો. આમ જુઓ કેવું કાંટાવાળું, બાપરે બાપ, બીક લાગે એવું કાંટાવાળું ડોસી છે આ. પણ આ ખાવામાં યુઝ ન થાય, પણ આ તો ખાલી છે તે તમને બતાવી. બાકી આવી રીતની કંઈક છે શક જેવી, પણ આવું આવે છે. જુઓ આની અંદર છે હો, મેં કીધી તો ઝીંગા પીડ્યા એમ કે છે, તો ભાળી ગઈ ઝીંગા.
ઝીંગા પીડા ઝીંગા.
અને અમે જઈએ છીએ હવે મેન જાળે જઈએ, ઝીંગા જોવાના છે. ના ચાલો, રામ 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 રામ. ઊંડું નહીં, ખોટા ખોટા બીવ્યા. સેજલ બીવે ને પછી મને વાહે બીવરાવે, એટલે પાછું આમાં એમ થાય મારા વાલા. અને હવે શાક જે આવે ને એ અહીંયા તમને જોવા મળવાનું છે આ જાળે. અહીંયા શું હતું ઓલા પણ ગાભો ઊંચો થાય લાગે. જોજો અહીંયા શાક તો આવી ગયું છે હવે, જુઓ આવ્યા તરત. અહીં આમ કાઢતા જાય લઈ લે. ઘોલરું આવ્યું છે હવે, ઘોલરું તમારે બધાની ભાષામાં આને કહેવાય ઘોલરું, પણ અમે છે ને કોત કહીએ આને, કોચું એટલે કે ઢૂમલા જેવું આવે, પણ આ લાંબુ આવે અને મોટું થઈ શકે. આ તો બહુ મોટું થાય, 20-25 કિલોનું થાય કા. આ ભાઈ ઝાડમાં છે ને બહુ ફસાઈ જાય અને કાઢવામાં થોડીક વાર લાગે. અને કાઢી નાખ્યું છે તો નાખી દઈએ થેલીમાં અને પછી આમ આગળ જોતા જઈ. પછી આ સાઈડલું છે ને એ બાકી રાખ્યું, પછી પાછા જોવું એવું છે ને. બાકી આમ જોતા જોતા જાય. પેલા અહીં સ્ટેટામાં આવી ગયું છે એકને અહીંયા છે કે અહીંયા પાણી ઓછું છે અને અહીંયા આગળ છે ને થોડુંક વધારે પાણી છે ને, તો હું થોડોક હલવાનો પણ હવે. ઓય બાપા, જો ગાઈસ વટી જશે એમ ધીમે ધીમે આવી રીતના કંઈક ટીટામાં આવે છે, ધીમે ધીમે કાઢવાના છે.
બાવળિયા હલવાયા.
પણ આપણે પાણીમાં જોવા આવ્યા કે તે ગધેડીના ઝાડમાં કઈ નીકળે નહીં હરખા, પછી ફાડી તોડીને કાઢ્યા. તો ફેમિલી ઝાડ જોવાનું તો શરૂ છે, પણ મારા વાલા હજી કંઈ આવ્યું નથી. બે ટીટામાં આવી ગયા, હજી અડધે ઉપર ઝાડ તો જોવાનું બાકી છે. પણ અહીંયા તો આ સાઈડ શેડો આવી ગયો. પછી અમે છે કે વૈશમાલી જોયું ને આપણે ઓલી સાઈડ પાછું જોતું જોતું જવાનું છે. એ સાઈડ જઈને ના વધારે આવ્યું છે, પણ આ સાઈડ તો હવે જો એટલી યાર ઊંચી થઈ ગયેલી છે બાપ, ફાટી ગઈ ને ઉસકી ગઈ. ચાલો તો ફેમિલી આ ઝાડને છોડવાનું થઈ જવાનું છે મારા વાલા. આમ હું પાછો આમ જુઓ હાથમાં લઈને આટા મારું, હાથમાં લઈને આટા મારું તો હા, કેમ કે મારા વાલા નથી રહેતા, શું કરવું યાર. એટલે અહીંલી છે ને અહીંલી આ જગ્યાએ લેવા પાછા આપણે જોવાનું બાકી હતી, તો અહીંલી પાછું જોવાનું શરૂ કર્યું છે ને. આ ટીટામાં આવ્યો, ટીટામાં આવ્યો, ઊંડું છે કે શું આમ જાળ હલવાઈ ગયેલું નથી. અહીંયા હર છે, આમ જો હર અહીંયા છે. તું જાળ મારા છે, ઓકે છે ને? તો ગાઈસ આ છે.
હવે अब हम कब सिखाएगा तुम?
એ બાપા, અહીંયા ઊન વેણ છે. અહીંયા જો ગાઈસ ટીટમ આવી જશે. આવી રીતના હલવાઈને આને કાઢી લઈએ, પછી તમને બતાવી. તો આવી રીતના ફસાઈ જાય તો ભાઈ ઘડીએ ઘડીએ મારે તમને શું કહું, તમને બધાને આળા ચડી જાય નહીં કરતા. આમ જો આવી રીતનો ઝીંગો ફસાઈ ગયેલો હોય અને ધીમે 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 કાઢવાનો હોય. પણ આ છે ને નાની સાઈઝનો છે, મોટો હોય ને તો બહુ મજા આવે કાઢવાની, એ તરત નીકળી જાય. એક ઓલા પણ જરો ગઈશ અહીં
અહીંયા કાકા ના ડોળા ફાડી.
જરો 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 જરો. પણ કાંઈ વાંધો નહીં, તમને આગળ બતાવી. તો આ કાઢ નાખ્યો છે ને, નાખી દઈ ઠેલીમાં જલ્દી. હાલો પછી તમને બતાવવામાં આવશે. એટલે કે આપણે વિડીયો ઘડીક શરૂ રાખીએ. હાલો
થોડીક વાર લાગશે પણ આવશે મજા.
હા, થોડીક વાર લાગશે પણ આવશે મજા. આમ જો મોજા હલાવતા હોય ને ભાઈ, આવા ઝીંગા હોય કે કેવી મજા આવે જોવાની ગાઈસ. કો આ મોટો છે ભાઈ, આ મોટો આવ્યો છે ફેમિલી.
થોડો 100 ગ્રામ ઉપરનો છે.
આવા હોય ને 10-15 આવ્યા હોય ને પૈસા વધશે.
હું તો એકલા એકલા બિરયાની બનાવીને ખાવાનું.
કેમ બોલે ફટ ફટ.
હું શું કવડી કવડી કાન
તો બહુ બહુ મોટી મુઈ છે ભાઈ, ગઢામાં ઝીંગા હે.
ગઢા રીંગા નહીં, આપણે પેલા ગોતા હતા છે હો.
સરસ મસ્ત ઝીંગો છે. વાહ ભાઈ વાહ. તો ફેમિલી મેં નાખી દીધો છે ઝીંગો ઠેલીમાં અને હવે થોડો કાંઈ કાંઈ બાકી છે એ જોઈ કાંઈક આવે ને તો તમને એક અપડેટ આપી. નકર તો મારા વાલા શાક આવ્યું એ ફાઇનલ છે, નકર આપણે કાંઈ આવતું નહીં. તમને ખબર છે ને, બધાને ખબર છે. અહીંયા જો કોક ખાઈ ગયું કંઈક,
<laughs> મારા કાકા
કોક કોણું શાક હોય ને ખાઈ, આમ જો અહીંયા ખાઈ ગયું કઈશ. તો બે શાકને મોટું માછલું આવીને ખાઈ ગયું. અને હવે આપણે હવે ઓલું મોટું જાળ દેખાય ને જોવાનું બાકી છે,
ચાલુ હોય છે બે બે.
હજી બે બાકી છે ફેમિલી. આ જાળ તો બાપરે બાપ બહુ મોટું, ભયંકર મોટું છે, એટલે આમાં તો મને લાગતું નહીં કાંઈ આવશે એમ, પણ જોઈ શું કરવું એમ. આમ જોવો ફેમિલી, કેવડો મોટો ઝીંગો.
કઈ નહીં, બાપીને ખાઈ
આ અમારે 100 ગ્રામનો આગળ આવ્યો એમ કહેતા ને એની કરતાંય મોટો છે આ તાઈ. અને આ મોટું માછલું આવે કે મલાર અથવા મગર, એ આને સાવીને ખાઈને વયું ગયું.
કેમ પણ
બોલો શું કરવું ગાઈસ?
પાછો બનાવે
નહીં આ તો સારો જ લાગે, જોઈએ છે
પાણીમાં કાઢો ડૂબો પર કવડું છે એમ તો નાનો મોટો તો હાવ
બોલો ખાઈ જાય એની કરતા નાનો છે. નાલી ઓછું કરે એટલે ના છોડી છે કે ના છે
એટલી જ છે.
એટલે. તો ભાઈ કાઢવામાં થોડી મુશ્કેલી પડશે, પણ હવે પેલા ઓલકા જોઈ લઈ,
થોડીક વાર લાગશે, થોડીક વાર લાગશે પણ નીકળી જાય હરખો.
થોડી વાર લાગશે પણ નીકળશે એમ સેલબેનનું કેવું છે. પણ હવે છે ને અમે ફટાફટ ઓય બાપા ભોજ આવ્યો ભાઈ સમુદ્ર. તો આ ઝીંગો કાઢ લઈ અને પછી કન્ટિન્યુ અમને હેડ હુજે બીજું પાણી વીએ જોઈએ તો તારો વારો પડે દો.
આ પાણી વીએ જાય તો રીંગો.
સેજલ ચાલો તો નાખ દઈ ઠેલી
હું કાન
સેજલ. એ પાછો ગાઈસ વયો નો દે તારો. હાલો તો જોઈ લઈ કાંઈક શાક આવે ને તો અપડેટ આપું પાછો. હા શેડો આવી જશે ને ફેમિલી, અહીંયા કાંઈ શેડે આવ્યું નથી. એક સીપ જાય છે દરિયામાં, હું તમને બતાવું છું. જાય તે સીપ તમને દેખાતી છે હાલમાં કદાચ ને ઓલા પણ <laughs> ઝીંગા ખાવા એની પાસે ન હોય.
ચીપ મને લાકડા રીંગા ખાવા
હાલે તો હું બતાવું તો ઠેલી રાખ.
તો ફેમિલી, હું તમને સીપ બતાવું, જો સારી લાગે તો કોમેન્ટમાં કહેજો કોક કે મસ્ત સીપ છે એમ. જરીથી પણ બહુ દૂર છે ભાઈ, પણ તમને બતાવવાની કોશિશ કરું, બાકી તો બીજું કંઈ છે નહીં. ને હવે હું છે ને જલ્દી જલ્દી ભાગું, ન કરે આ શિયાળબેન મને મેકીને વૈયા હતા તો હું પાછો હલવાઈ દઈ. ફટાફટ જાઉં, બાય. તો ફેમિલી, મારા વાલા છે ને કન્ટિન્યુ તમારે બબાટીને ધબધબાટી ખાલી ટીટમ જોવો હોય તો તમારે મને સપોર્ટ કરવો પડે. ટીટમ દેખાડું, મસબાની મચ્છી બધી તમને દેખાડું, કેટલી બધી પ્રકારની કેવા કેવા આપણે વિડીયો બનાવી અને કેટલું ગાયું પણ ખાઈ. તો આપણે ગાળું ખાઈને તમારા બધાને સપોર્ટ આગળ વધવાનું છે. તો મારા વાલા કન્ટિન્યુ સબસ્ક્રાઈબ કરી દેજો, હાઇકનું ઓપ્શન હોય તો હાઇક કરજો અને ખરેખર કોમેન્ટ તો કરજો જ તેને કરજો જ તે તમને વિડીયો કેવો લાગે એ ખાસ કહેજો. સેલ બેને જોવાનું શરૂ કરી દીધું અને આમાં શેળવો કાઢશે જ, શેળવો મોટો શેળવો કાઢતો.
હવે તો હારો મારે.
હાલો તો હું ફેમિલી ઠેલી લઈ લઉં અને શેળવો બેળવો આવે તો તમને બતાવી.
ઓલા પણ કોક ને નહીં હવે નહીં. કોકને પેન છે નહીં.
ઓલા પણ છે કે ફેમિલી એ જાળમાં તો કાંઈ એવું નહીં ને આપણે છે ને
इतना बड़ा टीटम हो मेरे पास आ।
લે બીજે બીજે જાળે આવી જાય જોવા હતા તો બીજે જાળે ટીટમ આવી ગયો, તમને જો બતાવું હું. અને ભાઈ ટીટમ શરૂ થઈ જશે ગાઈસ, પણ અમે બાંધીએ ને તેથી કાંઈ શરૂ ન હોય, બાકી આ બીજા બાંધે ને તો શરૂ થઈ જાય, એટલે એવું છે. જો જો
મેં તાર બાંધેલા એમાં શાક આવે તો કન કન કઈ ન આવે.
આખલે તો અમને બંધાવા આવજો, આખલે તું બંધાવાય અને ન આવ્યું એટલે તમારો બધાનો પછી વારો પડવાનો છે જો.
વાહ, બરડો ખાંડા.
અને ઓલા પણ જો ગાઈસ મજામાં થશે ને મજામાં જ રહેવાનું. આજના વિડીયો સ્વાગત છે એમ કરતા કરતા જાય છે, તમારું બધાને સ્વાગત કરતા કરતા આ ઠેઠ ઓલા પણ સુધી જાળ છે. ફેમિલી ઝીંગો માઇન માઇન નીકળવાનો છે, કષ્ટી થોડીક પડી પણ કાંઈ વાંધો નહીં, નીકળી જાય.
થોડીક વાર લાગશે પણ નીકળી જાય.
થોડી વાર લાગશે, આવશે મજા. એ ઠેલી આપણે અહીં મેકી દીધી છે ને આ ફેરી ટીટમ આવે ને એટલે તમને હાથમાં બતાવવાનો છે, એટલે મારે છે ને લઈ લેવાનું છે સેલ ઝીંગો અને ઠેલી એ લઈ લે લાઈ તો
હાલે તમારે ટીટમ તમારે પાસે મારા પાસે નહીં.
નહીં હવે મારો નથી, આ સેજલનો એનો છે ને, બાકી આવી રીતનો આવે છે ફેમિલી. આમ જુઓ તમે આ કેવો બાપ રે બાપ ઝીંગો હે, કેવો ખતરનાક ઝીંગો. ને આમ જુઓ તમને હું એના કાંટા બતાવું, કાંટા કેટલાક આપણને કાઢવામાં કાંટા કેટલા.
T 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 T.
બીજો આવ્યો બોલો ગાઈસ, જુઓ છે
हमको बोलना आता नहीं है।
પણ ટી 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 ટીટમ આવી ગયો, એ final છે.
T T T T T T T.
તો હાલો એ કાઢ લઈને હું તમને આનું થોડુંક વર્ણન કરી દઉં. તો ફેમિલી આપણે તો આ મૂછું છે ને, મૂછું પછી હિંગડે આવી જાય, હિંગડે પછી આખું આવી ગયું, આખું પછી આવો કંઈક કાંટાવાળો આવે છે ભાઈ. આ એક એની ડોકી આવે, આમાં કાંટા ન આવે. પછી આ સાઈડ જોઈએ આપણે તો જો આ સાઈડ એનું મોઢું આવે, આ સાતી આવે ને એના પગ આવે, આવી રીતના ભાઈ ઝીંગું આવે છે ગાઈસ. મસ્ત ઝીંગો હોય, કંઈ ઘટે નહીં મારા વાલા. ને એના કાંટા તમે ભયંકર જોઈ શકતા છો. આ ખાવો કેમ બોલો, તોય માણા ખાય અને ખાય એટલે કે ખાય જ બોલો.
ઝીંગાનો ઓર્ડર આવી ગયેલો છે, કેટલા થાય એટલે કાલે.
એવું છે.
હા, તે મેં 15 ઝીંગાનું શાક કરી નાખ્યું.
સુરાય સુરાય દીકરા ખાઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે આવ્યા છે અને તમને હું બતાવવાનો સૌ. તો કન્ટિન્યુ મારા વાલા લાઈક બાઈક કરી દેજો, મજા આવે તો લાઈક પણ કરી દેજો. એટલે મેં તો આમને પકડેલો હતો ને, આ બે ઝીંગા છે ને બાંધ્યા કે ફાટ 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 કરતા આમ જો એક મોટા ઝીંગા તો આમ મુઈશું મેકી દીધું. બોલો હવે શું કરવાનું મારે, પણ કાંઈ વાંધો નહીં, હું તો શું કરું, એને ફાટ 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 કર્યું તો યોંધ ફફડાટી બોલી ગઈ. મેં એક નવીન મહિલો આવી ગયું છે કંઈક, હવે તમને બતાવું.
જીવતું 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 જીવતું.
જીવતે જીવતે એવું છે ને, આને છે ને ઘોલ કહેવામાં આવે છે જો ગાઈસ, પણ અમે આને ટૂમું કહી અને તુરું કહેવાય. આ તુરું કહેવાતું છે કદાચ.
અરે ભાઈ, નામ અલગ અલગ હોય, મચ્છી અલગ એમ નામે અલગ, પણ નાખી દઈ ઠેલીમાં. એ ચાલો તો હવે થોડુંક ઝાડ બાકી છે.
થેલી તો આપણે જાણે લેવાની જ નહીં.
થોડુંક ઝાડ બાકી છે, જાણે જોઈ લઈ પછી તમને અપડેટ આપીએ. ફેમિલી, હવે અમે છે ને ભાગ્યા છીએ ઘરે અને કેટલું શાક આવ્યું નહીં તમને બતાવી દેવું, પણ લગભગ ઘરે નહીં પીજીને ત્યાં બતાવી દઈ, પછી આપણે ચિંતા ઉપાધિ ન રહી, નકર આ સેલબેન ભાઈ એના ઘરે લઈને ગયા, મારો બેટો હું પાછો કોરો રહી, શાક દેખાડા વગર ન તો કાંઈ વાંધો નહીં, જાય ફટાફટ ઘરે. એટલે તમને જે છે ને શાક બતાવી દઈ મારા વાલા, પછી તમે કોઈ ખોટું ન લગાડતા. આમ જુઓ, હે કેવી રીતનું શાક હે ગાઈસ.
<laughs> મારે ઝીંગો કઈ જુગો.
આ ઝીંગો ખાઈ ગયો. આમ જો, અંદર કરતા ઝીંગો મોટો છે કદાચ આ, પછી કોના ખબર હવે, આની કરતાંય મોટો ઝીંગો છે આ, તમે જોઈ શકતા છો. આમ જુઓ આપણે કેટલો મોટો, મોટા મોટો ઝીંગો આ છે, એની કરતાં મોટો તમને આ હિંગડું જોઈને અંદાજ લાગતો છે. હકીકતમાં બહુ મોટો ઝીંગો છે, પણ ખાઈ ગયા તો ખાઈ ગયા, આપણું તો કાલે નહીં. આમ જુઓ શું કરવું ગાઈસ. તો ફેમિલી બસ આવી રીતના ઝીંગા આવી જશે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલમાં નવી વખત આવી હોય તો કેટલા છે?
6 ને 6 7 ને 8 હે. નહીં, 8 નહીં, 7 છે.
8 ઝીંગા, 7 ઝીંગા આવી જશે. ચેનલમાં નવી વખત હોય ને તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. મળશે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.